નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ગુજરાતમાં ફરી માવઠું પડવાની મોટી આગાહી કરવામાં આવી છે, સાથે મોટું વાવાઝોડું પણ આવશે તેવી આગાહી અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે રાજ્યમાં વાતાવરણ બદલાયું છે, ત્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠાની હવામાન વિભાગે અને અંબાલાલ પટેલે આગાહી કરી છે. મધ્ય ગુજરાતના પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર અને નર્મદામાં કમોસમી વરસાદ વરસી શકે છે, તો દક્ષિણ ગુજરાતના સુરત અને તાપી જિલ્લામાં પણ છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગે શક્યતાઓ વ્યક્ત કરી છે. કમોસમી વરસાદના વાદળો ઘેરાતા રાજ્યમાં તાપમાનનું આંશિક પ્રમાણ ઘટ્યું છે. હવામાન વિભાગે ચોવીસ કલાકમાં અનેક જિલ્લાઓમાં વરસાદ થવાની આગાહી કરી છે. ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. આ સાથે ભેજનું પ્રમાણ વધતા રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની વકી જાહેર કરવામાં આવી છે. જો કે ચોવીસ કલાક બાદ વાતાવરણ ફરીથી સૂકું રહેવાનું અનુમાન પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હાલ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદી છાંટા થવાના છે. મધ્ય ગુજરાતના ભાગોમાં અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. આ સાથે જ તેમણે જણાવ્યું કે મે મહિનાની શરૂઆતમાં પ્રી મોન્સૂન એક્ટિવ વધી શકે છે. અખાત્રીજ આસપાસ પ્રી મોન્સૂન એક્ટિવિટી વધવાની શક્યતાઓ રહેશે. આ સિવાય ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસાની શરૂઆતને લઈને જણાવ્યું છે કે રાજ્યમાં પંદરથી સત્તર જૂન આસપાસ નૈઋત્યનું ચોમાસું બેસી શકે છે. આંદમાન નિકોબારમાં સત્તરથી ચોવીસ મે વચ્ચે ચોમાસું બેસી શકે છે. આંદમાનમાં ચોમાસું બેસ્યા બાદ વીસથી પચીસ દિવસમાં નૈઋત્યનું ચોમાસું ગુજરાત પહોંચી શકે છે. ગુજરાતના ખેડૂતો માટે પણ મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યના ખેડૂતોએ હજુ પણ કમોસમી વરસાદનો માર સહન કરવો પડશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.